સરીગામ પંચાયત દ્વારા આગામી 22 તારીખે ચિકન, મટન, મચ્છીની દુકાનો બંધ રાખવા નોટિસ ફટકારી દેવામાં આવી છે. રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર દિવસે હિન્દુ ધર્મની લાગણી ન દુભાય એ માટે એક દિવસ બંધ રાખવા ફરમાન કરાયું છે. આ અંગે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પંચાયતે અગત્યની બેઠક લઈ ચર્ચા કરતા મુસ્લિમ સમુદાયે પણ સંમતિ દર્શાવી કાર્યક્રમમાં સહભાગી બની મીટની દુકાનો સ્વયંભૂ બંધ રાખવા સહમત થયા છે. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણ કાર્ય બાદ તારીખ 22 જાન્યુઆરી સોમવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યું છે, ત્યારે તે નિમિત્તે હિન્દુ ધર્મના લોકોની લાગણી ન દુભાય એ માટે મચ્છી, મીટ અને ચિકનના વેચાણ કરતા દુકાનો તારીખ 22ના રોજ એક દિવસ માટે બંધ રાખવામાં આવે તેવી નોટિસ સરીગામ ગ્રામ પંચાયતના અધ્યક્ષ સ્થાનેથી સરીગામ પંચાયત ખાતે એક બેઠકનું આયોજન કરી માંસ વેચનાર સાથે ઉપરોક્ત નિર્ણય અંગે મહત્વની ચર્ચા કરવામાં આવી હતી, જ્યાં સર્વ માંસ વિક્રેતાઓને પણ ઉપરોક્ત કાર્યક્રમ અંગે સર્વસંમતિ દર્શાવી હતી. તે માટે સરપંચના અધ્યક્ષતા હેઠળ એક નોટિસ જાહેર કરી ઉપરોક્ત તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કરી વિસ્તારમાં તમામ પ્રકારના માંસ વિક્રેતાઓની દુકાને જાહેર નોટિસ ફાળવવામાં આવી છે. પંચાયતના જાહેરનામાનું ઉલ્લંઘન કરી કતલખાના તેમજ દુકાનો અને જાહેર સ્થળોએ મચ્છી, મીટ અને ચિકનના વેચાણો કરતા જણાશો તો નામદાર સરકારના કાયદા મુજબ કાયદાકીય પગલાં ભરવામાં આવશેની જાણ જાહેરનામા દ્વારા ઉલ્લેખ કરી તેની ખાસ નોંધ લઈ એક દિવસ માટે સોમવારે મચ્છી, મીટ અને ચિકનની દુકાનો બંધ રાખવા અનુરોધરૂપી સૂચના અપાઈ હતી.
22 તારીખે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી સરીગામ ગ્રામ પંચાયતે મુસ્લિમ ભાઈઓને બોલાવીને એમના જોડે મિટિંગ કરીને માંસ મચ્છી વેચાણ ઉપર ચર્ચા વિચારણા કરી એ લોકોને નોટિસ બી આપવામાં આવી છે અને એ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને એ દિવસે એ લોકો બંધ રાખવામાં આવશે, બંધ રાખશે અને એ લોકો સહમત છે. એક દિવસ માટે એ લોકો બધા બંધ રાખશે તેવી બાહેધરી આપી છે. જય શ્રી રામ.
હિન્દુ ધર્મના પવિત્ર દિવસે માનો કે 22/1/2024ના રોજ ભવ્ય રામ મંદિરનો જો ઉદ્ઘાટન છે, તો એના માટે આજે સરીગામ ગ્રામ પંચાયતમાં સરપંચશ્રીના અધ્યક્ષતામાં આજે મિટિંગ યોજાઈ હતી. એમાં નોનવેજવાળા બધા જ દુકાનવાળા ભેગા થઈને એ ફાઇનલ કરેલું છે કે 22/1/2024ના રોજે જે ઉદ્ઘાટન છે મંદિરનું, તો એ દિવસે અમે સમગ્ર નોનવેજની દુકાનો બંધ રાખીશું અને જો કોમી એકતાનું જો મેસેજ છે તે અમે પણ આપીશું એમ.
સમગ્ર બહાર સહિત વિશ્વમાં વસતા હિન્દુ સમુદાયના લોકો જેની આતુરતાથી રાહ જોતા હતા તે દિવસ જ્યારે નજીક આવી રહ્યો છે, ત્યારે હવે આ પ્રકારની લાગણી દુભાવવાના કારણોસર કોઈ ગંભીર બનાવ ન બને તેવા હેતુ સાથે સૌ કોઈએ મળીને ઉપરોક્ત નિર્ણયને સહર્ષ સ્વીકારી એક દિવસ માટે માંસ મચ્છીનું વેચાણ બંધ રાખવા સહમતિ આપી છે. માંડવી તાલુકા અરેઠ.